જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચીણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીજી એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. નવ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
કહી દે. હા, હું કહું છું ને છોકરા, કહી દે.
પંદર પંદર
આમ છે ને.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ પંદર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા શ્યામ.
મારું ગામ છે, હું કયું ગામ, કયું ગામ ની ઠોકો. પંદર છવ્વીસ. દસ જો ને હવે. આવી જાય ઓગણચાલીસ.
પંદરસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચાવન છોતેર અઠ્યોતેર એંસી એકાસી બે હજાર પંચાસી સાઠ અઠાર નેવું નેવું હરીભાઈ એકાણું બાણું ત્રણ ચોરા પંચાવન છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હોત એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર પાકા અવાજ.
પંદરસો ને અઢાર રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
કાલે એવું જ છે ને? પંદર સોળ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ હરીભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ પાકા.
હા ભાઈ, બોલો બોલો.
પંદરસો ને ચોવીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ થયા હરી.
હાકો તો કયું ગામ છે?
કડુકા.
કડુકા છે તો દઈ દો.
છવ્વીસ છવ્વીસ પંદર
પંદરસો ને છવ્વીસ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ચૌદ સિત્તેર.
સુપર ગુંદા.
ચૌદ સિત્તેર હરીભાઈ.
હું ને
મુનાભાઈ દેવડાઈમાં સિત્તેર થી આવે હે. એકોતેર બોતેર સત્તર અઠાર એંસી એકાસી બાસી ચોરાસી એકાણું બાણું બાણું બાપુ બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું હરી.
હું પણ સારું છે થોડુંક.
છન્નું.
થોડુંક ઉભા રહ્યો, ઉભા રહ્યો. કાંઈ કીધું સેટું છે થોડુંક, હવે થોડુંક સેટું છે હવે. ના, એમ નહીં, એમ હું ક્યાં નથી કરતો એમ.
છન્નું થયા.
સારું છે હાઈક દર્શન.
ચૌદસો ને છન્નું રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
એસી.
બાપા.
એકાસી બાસી ચોરાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું પંદર હો. એક બે ત્રણ ચાર પાંચ પાંચ પંદર પાંચ છ દર્શન સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ માં કોઈ.
પંદરસો ને ચૌદ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
એસી એસી પાકા એસી પાકા એ ભાઈ એકાસી બાસી ચોરાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પંદર હો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર.
પાંચ મિનિટ આપો, પૂછી મારી પૂછી લો.
પંદરસો ને પંદર રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
ક્યાં ખેડૂ? હાલો ભાઈ, રઘુભાઈ, લખુભાઈ, દેરાળા લઈ લ્યો બાપા.
હાલો એના
હાલો ભાઈ, રઘુભાઈ દેરાળા કરો બાપા.
ચૌદસો ભઈલો ભઈલો આમાં તું આવતો રે, તમે બે પાલટી છો આમાં. તેર એસી કે પણ બોલ તો ઓછા હે તેર એસી પાકા. એક હજાર બાર ચોરાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઉનત્રીસ ત્રીસ.
ચૌદસો ને ત્રીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એસી થયા.
નો થાય કાંઈ નહીં, કાંઈ તારી માં ભૂંગળું નથી હો. આ અમારા ઘણા છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર દસ પંદર દસ.
અરે અરે ઉભો રે, ઉભો રે છે આ.
હરીના છે.
પંદરસો ને દસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
તારામાં તલમાં તેલ નથી.
તેર બાંભણિયા.
ગુસાભાઈ બાંભણિયા.
તેર હોન પચાસ સાઠ સિત્તેર એસી
આવું ને આવું આવે ખાલી કરવાનું.
તેર હોન સિત્તેર ભઈલો.
કાકા
બોતેર છોતેર ઇઠોતેર એસી એકાસી બે હજાર એકાણું બાણું દસ હજાર પંચાસ નવ અઠાણું નવ્વાણું ચૌદો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચૌદસો ને ચાલીસ
લસણ આવશે હારું, આવું ને આવું ગેરંટી.
બાંભણિયા.
બાંભણીએ
નથી લેવું ને? ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા
નવો તમે અભ્યાસ કરો પેલા, પાછું ન પડે
હા લે, એમાં ધ્યાન પડતો કપાહારો હે
એના છે.
ભાઈ, જે છે એ આજ છે, આજ ગણજો.
ચાલીસ રૂપિયા
ચૌદસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
નીકળી ગયો.
ચૌદસો ને ચાલીસ ચાલીસ.
નથી કાંઈ કરી નકામી ટ્રેનમાં પેસી ગયો તો એક કરતા બીજી ઉપાધિ.
આકડિયા હાલો ભાઈ, આકડિયા. ચૌદ ચાલીસ ચાલીસ. ભૈલા ભૈલા ચાલીસ ચાલીસ મેં કીધા
આકડિયા હાલો બાપા, શ્યામમાં છે.
હે. ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ પાંત્રીસ
મીઠું મીઠું હોય એવું લાગે.
પાંત્રીસ.
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હરી હરી તો આવતો ને મોર આવતો હરી. એસી
હાલો બાપા, હાલો દાદા,
તારા હજાર નામ પંદર હો રોકડું.
પંદર હો પંદર હો
તળી આવો, ફૂલ ગેરંટી હો તમ તારે.
તો આવ્યું કાકા કે કે
પંદર હો
હાલો દાદા, હાલો, સારું છે, આકો થોડું.
અરે તારા હજાર નામ.
એક પાંચ છ દસ અગિયાર
પાંચ દસ લેવો તાર લેવું એટલે
કાકા ગમો મૂકવા જ નથી.
અગિયાર થયા.
જોને હરીભાઈ બાપા, સારું છે, આકો ને.
બાર બાર.
હે બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર.
ખોટાડો એમ કઈ ન બોલ્યો, એમ કે સોટાડો હો.
પંદરસો ને અઢાર રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
રમેશભાઈ લીલાપુર.
રમેશભાઈ ને એસી એસી હાલો.
હાર્દિકભાઈ
પચાસ થી વેચું કરે એટલે ઠેઠ પૂકી જાય.
એકાવન બાવન સાઠ બાય સિત્તેર ચુમ્મોતેર ચુમ્મોતેર
ઓલા
કપાસ ઉપર આવશે હો.
એસી દીપભાઈમાં છે ને
એસી હા એસી દે. એકાશ બે દસ ચોરા પંચાસ સાઠ અને નેવું એકાણું બાણું દસ પંચાસ ચોરાણું
જોઈજો.
ચોરાણું.
મારા નથી. હવે જેને જોવું હોય જોવો, લેવું હોય એ લે, હું નથી.
જોઈએ જોઈ લ્યો પેલા નિરાંતે જોઈ લ્યો.
જો સામે રહ્યું, જોઈ લ્યો ને, બધા દેખાય છે.
હા ભાઈ તો કહું છું.
હા બસ એટલે
કેટલા જ્યાં છે?
ચોરાણું.
ચોરાણું થયા છે.
થોડુંક આ જોઈ લેજો. હલો, વેરિએશન હોય તો એસી.
તો પચાસ થી પાકું કરો ને પણ પાછું.
રાજા કરે
ચલો, હા, પસા એકાવન બાવન સાઠ બાય ચોસઠ સિત્તેર સિત્તેર છે.
હવે વધી જવાનું છે.
હલે હે એકોતેર બાજુમાં સત્તર અઠાવન
દઈ દ્યો ને.
કપા હારો છો તમ તાર મુંજા
એસી એકાશ બે દસ પંચાસી સાઠ અઠાવન અઠાસી પાકે એના
કપા હારો એક ધારો નીકળે છે.
હા, દઈ દો.
અઠાસી
કોને મારા?
દઈ
હા તો આવો
અઠાસી.
દઈ દો, દઈ દો.
અવધ કરો.
બાર ઓછા રહ્યા. બાર.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવધ રાધેશ્યામજીની.
બોલો હરીભાઈ.
હવે આ ખુલી ગયું.
એસી.
આ છે કોઈ ખેડૂ? ખેડૂત ક્યાં ગયા? આવ ગોવિંદભાઈ. આ ખેડૂ કોઈ?
અત્યારે ચીઠી બનાવી દઉં.
આ ઓગણચાલીસ છન્નું.
આગળ ટ્રેક્ટર નંબર લખી નાખો.
ઓગણચાલીસ છન્નું.
હા, લખી નાખ.
ઓગણચાલીસ.
હાલ ભાઈ, એસી દર્શન એકાશ બે જીરો એકાણું બાણું જીરો પંચાસી નવ અઠાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર અઢાર ઓગણીસ વીસ
પંદર પાક
એનું નામ છે મારે.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ
મેથી વાળા તમને કેમ પંદર એસી ભાવ પડ્યા
લે હજી
હાલો ભાઈ હરી.
પંદરસો ને ચોવીસ રૂપિયા સુપરમાં લેનાર અવધ રાધેશ્યામજીની.
એનું જ નામ છે, પેઢી એનો માલિક છે.
હજારે હજાર સોરી હજાર હજાર પંદર હોય પંદર પંદર હોય પંદર હોય એમ.
ગેરંટી એમ
છે? એમાં કોક ખેંચી લે બે, ખબર નહીં પડે.
એસી અરે દર્શન એસી દર્શન એસી
એને મને ખબર છે અત્યારે હું કામ કહે છે.
નામ કેમ થઈ ગયું?
એકાસી એકાસી ત્યાં
મકાન પર આવે ગેરંટી એમાં.
ખેડૂત નામ ભાવેશભાઈ ભૂપત લખ્યું, દલાલ કયું જ નહીં, શ્યામ મેં શેકી નાખ્યું, ખોટું લખાયું.
એકાસી બે હજાર જીરો પંચાસી સાઠ નવે નેવું એકાણું બાણું ત્રણ જીરો ચોરાણું ચોરાણું
એ ભવાની નામ બોલે. ભવાની.
રાજેશભાઈ રાયમલભાઈ મકાન પર હાલો,
ચોરાણું ચોરાણું
હા, રાવા દે.
મકાન પર હાલો.
હાલો હાલો.
હા વિક્રમભાઈ,
ચૌદસો ને ચોરાણું રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
હાલો ભાઈ, સુપર માં આવી આવો ભાઈ. પ્રવીણભાઈ વેલાભાઈ જસદણ. હાલો, સુપર આવશે.
પીવીસી હલો પીવીસી
હા,
સિત્તેર સિત્તેર ચૌદ સિત્તેર એકોતેર
પંદર ભાઈ
હાલો
એકોતેર બોતેર સત્તર અઠોતેર એંસી એકાસી પાંચ દસ પંચાસી સાઠ નેવું નેવું એકાણું બાણું ત્રણ પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ પંદર હો ને પાંચ
ટોપમાં એ હા, આપણે ક્યાં ને એમાં નો અમે ચારો મણ આવે તો તમે શું કામ બળતરા કરો? ભાડું નહીં ઓછું આવે તમતાર.
હાલો, કપાસ સુપર આવશે.
એ ભાઈ, કેટલા થયા?
પંદર હો ને પાંચ.
હરેશભાઈ પૂછો. હાલો હાલો, એમાં કપામાં સુપર આવશે.
ઉભા રહ્યો ઉભા રહ્યો.
તો
શું થયું?
હે કૃષ્ણા જસદણ.
ચાલુ છે. ઓલા ભાઈ છે ઉભા રહ્યો, લેવું.
પંદરસો ને પાંચ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
એક બે ભાઈ નું છે ભાઈ, પાંચે પાંચ.
હાલો સુપર આવી હાલો ભાઈ.
હલો, પાંચે પાંચ. હરિયા તું રહી ગયો તો ને ક્યાં ગયો હરી?
આપણું તું આ
હા, હમણાં ઈ તમને પ્રતાપભાઈ નો ઉતારો આવે ને કહી દો.
નામ બોલો.
અગિયારો માથે છે સીણાના.
અગિયાર
રાજુભાઈ લેવા ધંધો
હા, એ પણ અગિયાર ભાવ તો એસી પાકા કોઈ નો હોય.
એસી એકાશી બે એકાણું બાણું ત્રણ પંદર છન્નું અઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ ચાર
લાવો ને સિત્તેર તો સરકારી ભાવ થઈ ગયા.
કયું ગામ? ગામ જસદણ, જસદણ.
દસ ચાર.
પંદરસો ને ચાર રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો, એસી નેવ.
હવ કાલે આવશે.
આજે ઊંચો છે બજાર.
હાલો સુપર હા, અત્યારમાં ચીઠી આવી અગિયારસો ને બે.
હાલે હરી, હવે એ ચીઠીઓ પછી જોજે. કપા જો ને આપણે શેણા લેવાના. એસી એસી
હાલો બિલુભાઈ, ભરતભાઈ કરમજીભાઈ જસદણ.
નિકાસ આપી.
એસી એસી.
હાલો. ભરતભાઈ નું છે. હા હા
ભરતભાઈ નો છે.
આ તો એસી પાકા.
એકાશી.
ઓલા ભરતભાઈ તને ખબર હે?
હા,
આવો ખારી ઉતમ પંદરસો પાંચ દસ પંદર
એકાશી બે ચાર ચોરા પંચાસ સાઠ નેવું નેવું એકાણું બાણું ત્રણ ચોરા પંચાસ છન્નું પંચાણું છન્નું.
ભૈલાભાઈ, આપણા ટ્રેક્ટરમાં આ રીતનો સાયો કરી નાખ્યો. હા ભૈલાભાઈ, આપણા ટ્રેક્ટરમાં ટીપણા કાપીને સાયો કરે.
આદુ ન હોય, તમાકુ નાખવું પડે.
ગંભીર દઈ દો ભાઈ.
છન્નું રૂપિયા ઓવર.
અવધ.
ચૌદસો ને છન્નું રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
હાલ્યો.
છન્નું એ છન્નું. હરી, હવે આપણે લીધું જ છે છન્નું.
હાલો, આણંદપુર નું આવે.
આણંદપુર છે પાછો. હા, જો ને એસી
જેના હોય એના દઈ દો.
જઈ છે જેના હોય એને.
એસી કે પસા વાગે. હાલો પસા.
સાઠ સાઠ
હા, બસ આમ હાઠ.
મારા
બોલો બાપુ. એક જ પાંચ ત્રણ પાંચ પાંચ આઠ અઠ્ઠાણું સિત્તેર એકોતેર પાંચ સોતેર સિત્તેર અઠ્ઠાણું એસી
સિત્તેર.
એકાસી.
બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી. રવિ કરી નાખો નેવ્યાસી.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ. પંદરસો ને અઢાર રૂપિયા સુપરમાલ, કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને બત્રીસ રૂપિયા સુધી જનરલી બજાર સારા જોવા મળી રહ્યા છે.